ખરેખર આખી જિંદગી મજૂરી કરી મરી ગયા શેઠના તોય મારા વર્ષે ખરાબ બપોરે મને ગાડ્યો કે માટી લેતાય. શું કરવાનું શેઠિયાનું, કંટાળી ગયો હું તો. ચો જાઉં ચો ના જાઉં, શું કરવી હતી એના માટી હળગાવી હતી હું મારા વર્ષે ખરાબ બપોરે મને તગડે માટી લેવા. ખરેખર ખાવાનું ને પીવાનું મારો બાળી નાખ્યું મારા વર્ષે, ખાવાનું ને પીવાનું. ઓના કરતા બીજા રહ્યો હોત તો સારું હતું, પણ બીજા નહીં રહ્યો સારું મારા વર્ષે. નકર મારા વર્ષે મને એ જપના કરો છે. હવે કર્મમાં લખાણું ને અમારે તો ભોગવવું જ પડશે. જ્યાં દાડે પૈસાવાળા થાહો. ખરેખર કંટાળી ગયો ઊંડના વારમાં તો. લાવજો માટી ભરવા દીજે અને લઈ જાઉં. પેલા ખોદી નાખો દો. પડકા પડ ભાઈ, પડકા પડ. નકર ત્રણ વાગશે ને તો ઢોરોનું સોણ ભરવાના હજી બાકી પડ્યું હોય. ઉવ્વ. એમ તો ના નહીં પડે મારે કે સોણ તો ભરવું જ પડશે એમ જ કે કોઈ લઈ નહીં અડે મારો છે. આ મકાન ભરવા દઈએ, એમાં કડક છે મારી જોડે. આ શું બોલવા મળી મારો છે? આ શું બોલે? નક્કી લાગે કોક રહેતું એવું લાગે મને. શું ભૂત બીજું? ચો જાવું મારે?
હમ.
કોણ કોણ?
મને તારા પાવડાનો ટચકો અડી ગયો.
ભૂલ કરજો એ ભૂત દેવ, મને ભૂલ કરજો, માફ કરજો, માફ કરજો, ભૂલ છો મને માફ કરજો.
તો ખોદ તો તૈયાર ખોદ.
ના ના, મારે ખોદું નહીં, મારે તમારો ચમત્કાર નહીં જુઓ.
અલ્યા ચમત્કાર નહીં, તારી જિંદગી બદલી જશે.
મારી જિંદગી બદલી જા.
વાહ.
એક વાત કહું, મને હાફ બંધ કરતા ના તો ખોદું.
આપ નહીં તો જોઈએ તો ખુશ થઈ જાય.
ખોદે તો શું કોઈ માલ બાલ મળશે કું?
માલ નહીં મળે પણ માલા માલ થઈ જાય.
સાચું
સાચું.
ખાજો તમારા છોકરાને કસમ.
અહીંયા મારા છોકરા ન હોય.
એવું હોય મને ડરાવત નહીં કે?
અહીંયા તો વધારે બકવાસ કરે.
સાચું કલું ખોદું?
તને તો રહી જાય લવર તો હશો.
ના ના, હું ખોદું તરત જ.
ફટાફટ લઈ રે ને નીકળી જા.
આટલી વાર ના હોય મૂર્ખ.
પાવડી કરીને ખોદું બુદ્ધિ?
ભૂત નહીં.
તો હાથે કરીને ખોદું?
આજે કરીને ખાધો તો ખોજ, પણ હળવામાં ખોજ. જો ટસકો અડી ગયો તો તારી જિંદગી ધૂળ ધોણી થઈ જાય છે.
ધૂળ તોણી? ના ના, ટચકો નહીં અડવાળું, હું હાથે જ ખોદું.
આટલી વાર ના હોય.
કોક સત કોક સતો ખરા. ત્યાં શું મારું છે? લાવો કાઢવા દો. આ તો ઘડિયાળ હે.
એ મૂર્ખ, ઘડિયાળ ખાતર ઘડિયાળ નથી. તને ખબર કેમ નથી પડતી?
બોલતી ઘડિયાળ તું?
હા,
એ બોલતી ઘડિયાળ, મારી જિંદગી તું સુધારી નાખ ને, મારા જ રહેવું ના પડે મશારી બીજા.
હોશિયારી તો રહેવું પડશે, પણ થોડાક દાડો જ રહેવું પડશે.
સાચું?
એ જેઠિયાના કરવાથી મિલકત લઈને માલ મિહોબત બધું લઈને ભાગી જા.
ના ઘડિયાળી મારા જ નહીં થાય, હું ચોરી નહીં કરું. તો મને કોક એવો ધંધો કર્યા કે હું જાતે પૈસા વાળો બનું.
એ ચોરી વગર તો કઈ ના થાય. ચોરી તો કરવી જ પડશે, પણ તારું નામ નહીં આવે.
એવું તો ઘડિયાળ આમ હોય કે મારું શેઠિયો ખોટું વિચાર કોઈ દાડો કે મારા વાળા છે પાકથી વાળા ખોટું વિચારી?
એ શેઠિયો તો કોઈ નહીં બગાડતો, પણ પાકથી વાળા તારી ખોજ ખોજ કરી છે.
એ ઘડિયાળ પાકથી વાળા નામ લે, હું એના ક્ષેત્રમાં જાઉં. ચિયો પાકથી વાળો ખોટું મારું વિચાર?
તારા પાકથી વાળા પેલો ચરકુટ રહ્યો ને, એ રહ્યો.
ચિયો
ચરકુટ.
ચરકુટનું નામ તો છે કે
અરે એક બિસ્કુટ પહેરીને આવે ને, એ રહ્યો.
સેધુબા?
હા,
મારો વર્ષે તો મારું ખોટું વિચારતો જ હશે.
એક નંબરનો લુચ્ચો લફંગો.
પણ ઘડિયાળ હું આ તને પહેરે તો અલુપ થઈ ગયો.
અલગ તો થઈ જાય, પણ ખબર રાખજે માર નાખો કોઈની.
ના ના ઘડિયાળ કોઈના હાથમાં ના આવું.
હા, નકર તારા ટળિયા વાજી જશે.
પહેર દઉં ઘડિયાળ મારાથી?
બે દે ઉભો રે લે, સમય હારો નહીં ચાલતો.
મારો સમય સારો નહીં ચાલતો, હું સારો નહીં.
તો પેટ દે.
પહેર દઉં. હમ ઘડિયાળ ઘડિયાળ મળી ગઈ મારે છે. હા હા હા, રાજી એટલો થઈ ગયો ને ઘડિયાળ નહીં પહેરી ગયો તો બોલો.
એ ઘડિયાળ માયાવીર કે જાદુઈ એ ઘડિયાળ હવે હું હવે ગાયબ કેવી થઈ ગયું મારું છે હવે આવરે તો બંધ ભાળી તો બધા મારી.
એ મૂર્ખ, સાઈડમાં બટન આપેલું છે, એક ક્લિક દબાઈશ તો અલગ થઈ જઈશ.
સાચી વાત સાચી વાત, શું ને મૂલ્ય અલગ થઈ ગયો લાગે ઘડિયાળ. હવે તો મારા અંગાત રે અને હું પેલા સાધુપાના ખેતરમાં જાઉં કે મારી ખોદણી કરી કટ્ટું બટ્ટું શો પડ્યું, પાવડી શો પડી, ના ના હાથે લઈ જા દે શેઠિયો મારો છો રાખે નહીં ચોથા ભાગે. કટ્ટું બટ્ટું લઈને હવે ઘેર હેડવા દો. કયો કે ભૂંડી હતા કે મારા વર્ષે મારો આવવો પડે છે, કટ્ટું બટ્ટું લઈને પાછો આવ્યો છું.
આ મારો ઓછા એક તો કંટાળી ગયો યાર, કાગ ને બાગ ને ઉઘડી ગયો. બોલો શું કરવાનું યાર, આ પાણી ભરાય છે, એક હમું કરો ને એક તૂટી જાય. હા હા, કંટાળી ગયા હું ઉનાવરમાં તો કંટાળી ગયા માતા શોખ ને આમ થાકી ગયા. અને આ પેલા મેહુલભા રહ્યા ને એને મને ફસાયો યાર. આ સારો કૂવો એને રાખી દીધો અને ખરાબ કૂવો મને પકડાયો. એટલે એને ખબર નહીં પડતી હોય કે થાપે એના તો હું દોત પાડી નાખું ને એવી જ રીત ચડી બોલો એના ઉપર કે એક થાપે તો સેવ ને પાપડી ખાઈ જાય એવી રીત ચડી અને દોત પાડી નાખું હું, એટલે ખબર પડી જાય. એવો કૂવો ભટકાર્યો મને તે દાડા દીવે ભૂત બીવરાવી. બોલો શું કરવાનું યાર, કંટાળી ગયો ઉનાળામાં તો. આ શેઠિયો એક તો લોહી પી ગયો હોય ને, એ પેલો પનોતી એ લોહી પી ગયો, દશમન વેરી લોહી પીવા આવ્યો. તાણે કંટાળી ગયા કંટાળી. શું કરવું ને હું ના કરું ના કરું. પેલા મેહુલભા તો હાથમાં આવી ગયો તો એને સોડીએ વેરી નાખું, કંટાળી ગયો હું એમથી. ત્યાં તો એક થાપી એમાં ચણા ખાધા ખાઈ નાખવાય એવી રીત અડી એના ઉપર. તો શું કરવું મારે? એટલે આ હું કહેતો તો લે હારો કૂવો મારા ઉપર રાજ મારા કને અને તું હાર્યો રાજ, એટલે ના બોલે મારા આવશે ના હાર્યો કૂવો હું રાખું. એટલે એક નંબરનો એ લુચ્ચો હ, બોલો એટલો ખરાબ છે ને તે વાત જ છોડી દે એની. શું કરવું લ્યા? અને આ વૈકણ અમને પકડાયું ભૂત્યું કૂ, તેવું કરવાનું, કંટાળી ગયા હો. દાડા દીવે ડરાવી મારા બેટા ભૂત. હવે હવે શું કરું યાર, હવે જવું હું તો ઘેર. ઓ બાબુ બાબુ નહીં.
ઘડિયાળ.
હા,
તારી વાત સાચી હતી, આજ મારું ખોટું વિચાર.
હું નતો કહેતો કે મારી વાત સાચી છે લ્યા.
સાચી વાત, તું ચમત્કારી હી.
જોતો તાડે.
આવો આને હું ભૂત બનીને મારું.
માર તું તાર માર, તારી કાપતી કરે. હ,
હા ઘડિયાળ મારું મારું એને
માર માર.
હવે જવું અને જઈને હોઈ જવું. કોણ લે?
જે મારી ઘડિયાળ થાપ
હા બરોબર છે લ્યા, આમ તો વધાર માર.
લાત મારું, લાત મારું.
લ્યા લા, તું તો ઊંચા કરી પસાર ચમ કે તારા વિશે આ ખોટું જ વિચારતો હોય હે લ્યા.
મારો સાચી વાત, આ ખોટું વિચારતો હોય ઘડિયાળ મને પાડ બરોબર નો.
અલે કોણ લે? એ કોઈ દેખાતું તો નહીં ગોરે મોરે લે, તો મને મારે કોણ લે? કોણ લે ભાઈ? એ મારા ભૂલ થઈ ગઈ જે હોય મને બીગડ્યા કે હું તારું કોઈ કઈ નહીં. એ બુદ્ધિ માફ કરું લ્યા. મને ઘેર જવા દે લ્યા. લ્યા શું કરો લે લ્યા? એ ભાઈ હું હવે આજથી પાકડી રાખવું હોય કે મારે રાખવું નહીં યાર. મને ઘેર દઉં મારે એવી ઝાપોટી હે બાઈની શોખ તાવાઈ જવાનો. મને ઘેર જવા દે, નકર મરી ગયા, મરી ગયા લે.
કેવા ફટકારે, કેવા ફટકારે ઘડિયાળ,
જોરદાર.
જોરદાર ફટકાર્યા ને તારા લીધે ફટકાર્યા હોય યાર.
હા તો તાડે આ તો મારો પાવર છે લ્યા.
તારો પાવર સાચી વાત. હું કહું ઘડિયાળ, એના ઘેર જઉં, એના હોજ ના સમાચાર લેતા આવું, શું કરી છે શું નહીં કરતા, ગોદડે બે ઓઢીને ઊંઘ્યા છે કે નહીં ઊંઘ્યા હું જોતા આવું.
બોલ. હા જોતાય.
મા કાકો કહેતા કે બેટા આ ઝાડુ રહ્યું ને એ પૈસાનું આવ્યું, પણ તો પૈસા આવી, પૈસા તો આવતા નહીં. પોતની નોટે નહીં આવતી, પોત દસની નોટ નહીં આવતી, સોની નોટ નહીં આવતી, પચાસની નોટ નહીં આવતી, એ ના કોના રૂપિયાનો સિક્કો નહીં આવતો. મા કાકો મને બોલે બોલે ના ઝાડુ મોટું કરાવી લાગે મને. ના કોક દાડ આવશે પૈસા તો આવશે, આવશે જ, મને વિશ્વાસ સો ટકા વિશ્વાસ આવશે, પૈસા આવશે આવશે.
રાહુલ શું કરો શું કરો?
હા બોલો મેહુલભા. કોઈ ના ઝાડવાની વર રાખતો તો
તેમાં ઝાડુ સોનાનું લે વર રાખો તમે એટલા દાડે દીવા.
એટલે હોનારું ચક દાણી
અલ્યા લાકડાનું ઝાડુ છે, લાકડાનું. આ તો બળી જા કોક દાડો એ હાથ તો.
લકડાનું નહીં, આનું ઝાડુ ખબર હે?
હા
આ અમે પૈસા આવી.
અલ્યા આ ઝાડોના કઈ પૈસા આવતા છે કોઈ?
હવે આવી ચમ ના આવી? મને તો મારા કાકાએ કીધું પૈસા આવી.
એ તો કાપી નીચે મારો તો પાંચસો રૂપિયા, બીજું વધારે ના આવે.
ના ના વેચાય, કાપી મોટું થાય તો કેટલા રૂપિયા આવી વિચારો. આ પત્તર હે મોય આ પત્તર જેટલા હે ને એની જગ્યાએ નોટો વળગી હોય.
હા હા એટલે આ તો મને ગોડો સમજાય.
ગોડો નહીં સમજો, પણ આ તો મારા કાકાએ કીધેલું.
એવું હું કહેવાય તને કે હવે હું થાકી રહ્યો આટલા હેડતો હેડતો આવતા બે કેટલો કૂવો મારો છોટો ખબર, દોઢ કિલોમીટર છોટો થાય.
તો બોલો. હમ
એટલે તો ખાલી સાધુપાન જઈને બોલાતા મારે ખાલી નળી ખેંચી.
ના, હું સાધુમાં બોલાવા નહીં જઉં.
ચમ?
મારા કાકાએ ના પાડી, કીધું ઝાડવા રાખજે.
એટલે આ ઝાડવાની વર છે, હું બેહું બસ, તું ખાલી બોલે નહીં.
હું હજી જો ખાતા ના કોઈ એક પત્તું એક જૂન અહીંથી અહીંથી હું ગણે લઈ બધો પત્તો.
એવું?
તો તાણી.
હા રે, પત્તું ના ચાલે, મારા પર વિશ્વાસ મેલ દે.
હારું, હું જઉં તાણી. હો રાખજો હો.
હા હા હા,
અમારા કાકો આવી તો કહેજો કઈ રંબા જઈને કહેજો.
રંબા જેમ કો.
હા હારું, હું જઉં.
હા હા, ખરેખર મારો છે આ ઝાડમાં પૈસા આવતા છે લે. મારો ઓળશો મૂરખ ઝડપી બોલે ને આ થારી વાત થશે સાધુબા ને.
મારો દહીમાં વિચારી જવી.
એટલે સાધુબા, એ સાધુબા, એટલે કેમ દાડા દીવો બકો લ્યા? એટલે એ સાધુબા, આમ તો તાકો બકુ ના છે, આ દાડા દીવો બકો હો.
હા કે આયેલી?
ચોથી આવ્યો?
હા,
ના, મને નહીં ખબર હું ચોથી આવ્યો. ક્ષેત્રમથી આવ્યો.
એટલે સપનું જોતો હતો એટલે તાર હોઈ ગયો.
તો આવું સપનું ના હોય.
ત્યાં હું હતો કે છે
તમારે કોને બોલાય ખબર? મેહુલભાઈ બોલાય તમે.
ક્યાં
ખબર નહીં, હીરા કે મારે લેટરો ખેંચવાની કહેતા હતા.
નહીં ખેંચવી લે, મારો તો લેટરો. હા ભાઈ,
હા, પણ એ કહેતા જાદુમાં બોલે ના દીધું.
નેટ આવ્યો મોડ મોડ જીવ બતાવીને ભાઈ. ઉવે આ દુકાન આ ઝાપોટ્યો ને એવો પટકાયો એવો પટકાયો, તાવ આવી ગયો હોય ખરે એમનું નતું ભાઈ.
ચમ બે જીવ બચાય?
ઓમ જેમ તેમ થાય.
કોને ભટકાયો?
તું દાજે ભાઈ, મારતો નહીં એમ.
તો હું મેહુલભાનું કહું કે તાવ આવી કહું?
હા,
હાર, હું જાઉં.
અને તું જાતો નહીં એમ કુવો પાછો ભૂત રે.
હા, મને તો કોઈ ભૂત ભૂત કોઈ નડતું જ નહીં.
સારું તાણ જાય છે તાણ, ઠોકારે એટલે ખબર રાખજો તાણ, પછી ખબર કહેતા ના.
હા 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 દા
ખરેખર આ ઘડિયાળની કોઈને ખબર ના પડે ને તો સારી વાત છે. એક દાડો આ રાહુલે વધારે બોલી જતા, ઈયોને એક દાડો ચટકાઈ દેવી. કોઈ દાડો માર્યા તો નહીં હાથે કરી, પણ હવે હે ને હંતાઈને મારું છે અલગ થઈ તે કોઈ દાડો મારું નામ ના લો. શું કરવાનું?
મેહુલભા, જાદુબા ના પાડતા કે મારે તો નહીં આવું, તો તમે જઈને પૂછી લો જાતે.
હા એવું કહેતા
તો તાણી
એ કેવું તું નળી ખેંચવાની
કીધું તું પણ કે મારે તો નહીં આવું જો.
એવું કહેતા?
તો તાણી.
હારું, હું ઘેર જતા હું.
હા જતા.
ખરેખર આ પાવર તો ઘડિયાળનો. હા, હવે સાધુબાના સમાચાર લેતા શું કરી શું નહીં કરતા, હવે જોવા જવા દો મને. હા.
આ મારો બનાસકોઠો આ.